સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ મહામાસના સુદ પક્ષની એકાદશી હોય ત્યારે આજે આપણે એકાદશી કથા મહાત્મય શ્રવણ કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. મહાશુદ્ધ એકાદશી એટલે જયા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, હે આદિદેવ, હે જગતપતે, સ્વદેહ અદંડ અભિવાદન અને જરાયજ એ બધા જ જીવોને આપ ઉત્પન્ન, રક્ષણ તેમજ નાશ કરનારા છો. હવે આપ મહાશુદ્ધિ એકાદશીનું શું નામ છે, તેનો કેવો પ્રકાર છે અને તેમાં કયા દેવનું પૂજન કરવું તે કૃપા કરી અને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે યુધિષ્ઠિર, હવે આપ તેનું મહાત્મય ધ્યાનપૂર્વક સાંભળો. એકાદશીનું નામ જયા છે, પવિત્ર છે, સર્વ મનોકામનાઓ પૂર્ણ કરનારી છે, મોક્ષ આપનારી છે અને પિશાચપણાને મટાવનારી છે. જયાનું વ્રત કરવાથી મનુષ્યોને પ્રેતપણું આવતું નથી. આ જયાનો મહિમા પદ્મ પુરાણમાં કહ્યો છે, તેની આપ શુભ કથા સાંભળો. સ્વર્ગનો રાજા ઇન્દ્ર અમૃતપાનમાં તત્પર એવા દેવો અને અપ્સરાઓની સાથે સ્વર્ગમાં સુખેથી રહેતો હતો. એક વખત ઇન્દ્ર સભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. પુષ્પદંત ચિત્રસેન અને તેના પુત્ર ગાયન કરતા હતા. ચિત્રસેનને પુષ્યવાન નામનો પુત્ર હતો અને તેને માલવ્યવાન નામે પુત્ર હતો. આ માલવ્યવાનને ગંધર્વીએ કટાક્ષથી વશ કરી લીધો હતો. તેમને માલ્યવાનને પણ ગંધર્વીને વશ કરી હતી. તેઓ બંને ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે નૃત્ય કરતા હતા, પણ નૃત્યમાં ધ્યાન આપવાના બદલે પરસ્પર નેત્ર પલ્લવી વડે એકબીજાને આકર્ષિત કરવા વધુ ધ્યાન આપવા લાગ્યા. આથી ઇન્દ્રએ કોપાયમાન થઈ શ્રાપ આપ્યો, હે દુષ્ટો, તમે બંને પાપી છો, મૂઢ છો, મારી આજ્ઞાનો ભંગ કર્યો છે. તેથી મનુષ્ય લોકમાં પિશાચની યોનિમાં સ્ત્રી પુરુષ થઈ કર્મફળ ભોગવશો. આવા ઇન્દ્રના શ્રાપથી હિમાલય પર્વત ઉપર પિશાચ યોનિમાં અવતર્યા અને દુઃખ પામવા લાગ્યા. તેઓના દેહમાં સતત દાહ થતા હતા, તેથી નિંદ્રા આવતી ન હતી અને પર્વતની ગુફામાં ફરતા હતા. એક વખત ટાઢથી પીડાતા પિશાચે પોતાની સ્ત્રી પિશાચનીને કહ્યું, અરે, આપણે કયું પાપ કર્યું હશે જેથી પિશાચનીનો દેહ મળ્યો? આ દેહમાં તો નર્ક જેવું દુઃખ છે. એટલામાં કોઈ પુણ્ય માઘ સુદ એકાદશીનો દિવસ આવ્યો. તે દિવસે તેઓએ કોઈ જીવની હિંસા કરી નહીં, ફળ ખાધા નહીં, પાણી પીધું નહીં અને પીપળાના વૃક્ષ સમીપ પડ્યા રહ્યા. આવી રીતે સૂર્યાસ્ત થયો અને ઘોર રાત્રિ પડી. શરીર સતત ઠંડીથી લાકડા જેવા થઈ ગયા. નિંદ્રા પણ આવી નહીં. આવી રીતે તેઓની રાત્રિ જાગરણમાં નીકળી ગઈ. આમ અનાયાસે એકાદશીનું વ્રત થયું અને બારસ આવી ત્યારે નારાયણના પ્રભાવથી તેઓનું પિશાચનીપણું ચાલ્યું ગયું. પ્રથમ જેવું અલૌકિક રૂપ થયું. પછી પુષ્પવતીને માલ્યવાન બંને વિમાનમાં બેસી અપ્સરાઓની સાથે સ્વર્ગમાં ગયા. ઇન્દ્ર પાસે જઈ પ્રણામ કર્યા. ઇન્દ્ર આશ્ચર્યથી બોલ્યા, ક્યાં પુણ્યથી તમારું પિશાચપણું છૂટી ગયું તે વિગતવાર કહો. માલવાને કહ્યું કે હે ઇન્દ્રદેવ, નારાયણની કૃપાથી જયા એકાદશીના વ્રતથી પિશાચનીપણાથી અમો મુક્ત થયા છીએ. ત્યારે ઇન્દ્રએ કહ્યું, જે મનુષ્ય વિષ્ણુની ભક્તિમાં તત્પર હોય છે અને એકાદશીનું વ્રત કરે છે તે પૂજવા યોગ્ય અને વંદન કરવા યોગ્ય છે. માટે હે ગાંધર્વ, સ્વર્ગમાં પુષ્પવતીની સાથે સુખથી વિહાર કરો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે યુધિષ્ઠિર, એટલા માટે બ્રહ્મા હત્યાને હરનારા જયા એકાદશીનું વ્રત કરવું. જે માણસ આ એકાદશીનું વ્રત કરે છે તેને સર્વદાન, યજ્ઞ અને તીર્થમાં સ્નાન કરવાનું ફળ મળે છે. કરોડ કલ્પ સુધી ધામને વિશે આનંદ પામે છે. હે રાજન, આ કથાનો પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી અગ્નિષ્ટોમ નામના યજ્ઞનું ફળ મળે છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં માઘ શુક્લ પક્ષની જયા એકાદશીનો મહાત્મય કહેલે છે. ઇતિ શ્રી ભવિષ્ય પુરાણે માઘ માસ્યા શુક્લ પક્ષયા જયા નામવશ્યા એકાદશયા મહાત્મયમ સંપૂર્ણમ. સર્વની મારા જય શ્રી કૃષ્ણ.